સ્વાગત છે મિત્રો તમારું અમારા યુટ્યુબ ચેનલ ઉપર, અને આજે આપણે જોવાના છીએ કે આંગણવાડી 2025માં જાહેર થયેલી ભરતીની મેરિટ લિસ્ટ આજે બહાર પાડી દેવામાં આવી છે. તો જે પણ બહેનોએ આંગણવાડી ભરતીની અંદર ફોર્મ ભર્યા હતા તો તેમનું મેરિટ આવી ગયું છે અને મેરિટમાં એવું બતાવે છે કે Provisional first, waiting list 1 અને વેઇટિંગ લિસ્ટ 2. તો જે વેઇટિંગ લિસ્ટ છે એનો મતલબ શું થાય છે તે વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર હું આપવાનો છું. જો તમે ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો અમારા યુટ્યુબ ચેનલ DevelopmentByJay subscribe કરી લો અને બેલ આઇકન દબાવી દો, જેથી આગળ આવનારી કોઈપણ ભરતી કે માહિતી કે આંગણવાડીને લાગતી કોઈ પણ માહિતી તમારા સુધી સૌથી પહેલાં નોટિફિકેશન દ્વારા પહોંચી શકે. તો શરૂ કરીએ મિત્રો આજનો આ વિડીયો કે Waiting List એટલે શું? આંગણવાડીની અંદર જે ભરતી જાહેર થઈ એમાં Waiting List બતાવે છે. તો આંગણવાડીની ભરતીની અંદર જે 9000 વેકેન્સી નીકળી હતી તો એના ઉપર અત્યારે મેરિટ બહાર પાડી, એમાં લખેલું આવે છે કે પ્રોવિઝનલ ફર્સ્ટ. તો એ બધું પહેલાં ચેક કઈ રીતે કરવાનું? તમે પહેલાં ગૂગલ પર EHRMS type કરો, એમાં જે ગુજરાતવાળી વેબસાઇટ આવે એને ઓપન કરો. એને ઓપન કરશો તો તમારી જોડે કંઈક આવું ડેશબોર્ડ ઓપન થશે, આવું દેખાશે. તેમાં હોમ પેજ ઉપર તમે આ રિક્રુટમેન્ટ ઉપર ક્લિક કરો. રિક્રુટમેન્ટ ઉપર ક્લિક કર્યા પછી તમારી જોડે કંઈક આટલા ઓપ્શન ઓપન થશે. એ ઓપ્શન ઉપર તમારી મેરિટ લિસ્ટ કે રિજેક્ટ લિસ્ટ ઉપર ક્લિક કરો. એમના પર ક્લિક કર્યા પછી તમારી જોડે કંઈક આવું પોર્ટલ ઓપન થશે. એમાં તમે તમારી એડવર્ટાઇઝ નંબર જે અત્યાર સુધી સિલેક્ટ નથી થતી, પણ હવે એ મેરિટ બહાર પાડીએ છીએ એટલે અહીંયા તમારી 2025વાળી મેરિટ બહાર આવી ગઈ છે. એમાં તમે તમારું તાલુકા કે જિલ્લો તમારે સિલેક્ટ કરવાનો છે. અહીંયા તમારી પોસ્ટ સિલેક્ટ કરવાની છે કે તમે આમાં હેલ્પરમાં ભરતી ભરી હતી કે ડબલ્યુ એટલે કે વર્કરમાં. AWH એટલે તમારી હેલ્પરની ભરતી અને AWW એટલે તમારી વર્કરની ભરતી. એ સિલેક્ટ કર્યા પછી તમે સર્ચ કરશો તો તમારી જોડે કંઈક આવું ઇન્ટરફેસ ઓપન થશે. અહીંયા તમારી જે બી આંગણવાડી તમે ભરી હતી એ સિલેક્ટ કરવાની છે. જેમ કે આ આંગણવાડી પર આપણે જોવા તમે ભરી હોય તો આ આંગણવાડી ઉપર તમારે મેરિટ વ્યૂ કરવાનું છે. મેરિટ વ્યૂ કરશો તો તમારી જોડે કંઈક આવો ઇન્ટરફેસ ઓપન થઈ જશે, જેમાં લખેલું હશે તમારું નામ, તમે તમારી મેરિટિયલ સ્ટેટસ, તમે પરિણીત છો કે અપરિણીત છો, તમે કઈ કેટેગરીમાં ફોર્મ ભર્યું છે, અને એ પ્રમાણે જો અહીંયા દેખાશે તમારે Provisional List ફર્સ્ટ, એટલે પ્રોવિઝનલ ફર્સ્ટ એટલે કે જે ફર્સ્ટ ઉપર છે એનું અહીંયા સિલેક્શન થઈ ગયું છે, એનું હવે ડોક્યુમેન્ટ વેરિફિકેશન થાય છે. તો Waiting List 1 અને Waiting List 2 શું છે? તો ફર્સ્ટવાળું જે છે એને સૌથી વધારે પર્સન્ટેજ બન્યા છે, એટલે સૌથી વધારે મેરિટ એમની બની છે, એટલે એને ટોપ પર રાખવામાં આવ્યું છે. આનું સૌથી પહેલાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે. આનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન ક્યારે શરૂ થશે એ બી તમને બતાવી દઈશ કે તમને 10 દિવસની અંદર તમને તમારા મોબાઈલ ઉપર મેસેજ કે તમને મેલ આવશે કે તમારી જોડે કંઈક પત્ર આવશે, પણ પત્ર પહોંચતું વાર લાગે, પણ એના કરતાં તમને મોબાઈલ પર મેસેજ જોયા રાખવાની. જે તમે મોબાઈલ નંબર તમે નાખેલો હોય એમાં તમારે મેસેજ ચેક કરતા રહેવાનું, કે તમે તમારી જે મેલ આઈડી નાખી છે એ તમારે તમારી મેલ આઈડી ચેક કરતું રહેવાનું. એમાં તમને તારીખ અને સમય આવી જશે કે આ તારીખે આ સમયે તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવા જવાનું. તો તમે Provisional List 1 ફર્સ્ટમાં જે હોવ એને તમારે એ પોતાના ટાઈમ ઉપર પહોંચી જાય અને એનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન ના થાય કે એનું કંઈક કારણે રિજેક્ટ થઈ જાય, તો જે Waiting List 1 ઉપર છે એનો ચાન્સ આવશે. એને મોબાઈલ પર મેસેજ, એસએમએસ દ્વારા કે મેલ દ્વારા એને માહિતી પહોંચાડવામાં આવશે અને એનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવશે. અને આ બી જો રિજેક્ટ થાય, એટલે કે પ્રોવિઝન ફર્સ્ટમાં જે છે એનું બી રિજેક્ટ થાય, વેટિંગ ફર્સ્ટમાં જે છે એનું બી રિજેક્ટ થાય, તો વેટિંગ ટુવાળાને ચાન્સ મળશે. વેટિંગ ટુવાળાને ચાન્સ મળશે તો એને બી બોલાવવામાં આવશે, એનું બી ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવશે. જો આ બી રિજેક્ટ જાય તો ત્રીજું. પણ આ જો સૌથી પહેલાં આ જ સિલેક્ટ થઈ ગયું, જે ફર્સ્ટ નંબર છે એના જ બધા ડોક્યુમેન્ટ સાચા પડી ગયા, એનું જો સિલેક્શન થઈ ગયું, તો પછી બીજા જેટલા બી નામ હશે નીચે એ બધાનું જે મેરિટ છે એ કેન્સલ થઈ જશે, એટલે એમનું નામ બોલશે નહીં. જે ફર્સ્ટવાળાનું હશે એનું જ સિલેક્શન થઈ જશે. જો એનું કદાચ સિલેક્શન ના થયું, એનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન ના થયું, તો જ તમારા Waiting List 1 અને Waiting List 2 વાળાને ચાન્સ આપવામાં આવશે. તો પ્રોવિઝનલ ફર્સ્ટનું મિનિંગ એ છે કે એની સૌથી વધારે પર્સન્ટેજની મેરિટ બની છે, એના ઓછાવાળામાં વેટિંગ 1 આવે છે. જો ફર્સ્ટવાળાનું ના થયું તો સેકન્ડ વેટિંગ 1માં ચાન્સ મળશે. જો વેટિંગ 1વાળાનું ના થયું તો વેટિંગ 2 વાળાનું ચાન્સ મળશે. એના પછી બીજા લોકોને ચાન્સ મળશે વારા ફરતી. પણ જો એમાંથી એકનું બી જો પહેલાંનું સિલેક્ટ થઈ ગયું તો પહેલાંવાળા સિલેક્ટ ગણાશે, વેટિંગવાળાનું સિલેક્ટ થઈ ગયું તો વેટિંગ, એના પછી બીજાને ચાન્સ નહીં મળે. તો જો આવી રીતે તમારે વેટિંગ ફર્સ્ટ અને વેટિંગ ટુ ચેક કરી લેવાનું છે. અને જો તમારું ત્યાં નામ જ ના બતાવે તો તમારે અહીંયા રિજેક્ટ લિસ્ટ ઉપર ક્લિક કરવાનું છે અને રિજેક્ટ લિસ્ટવાળી તમારે ચેક કરવાની છે. જો રિજેક્ટ લિસ્ટમાં તમારું નામ હશે તો તમારે અહીંયા કયા કારણેથી રિજેક્ટ થયું છે, તમારું રિજેક્ટનું રીઝન અહીંયા લખેલું આવશે. જો તમને લાગે છે કે આ રીઝન ખોટું છે તો તમે અહીંયા ગ્રેવિયન્સમાં જઈને એપ્લાય ગ્રેવિયન્સ, કે આના ઉપર મેં અલગથી એક વિડીયો બનાવેલો છે, તો તમે એ વિડીયો જોઈને તમે તમારી ગ્રેવિયન્સ એપ્લાય કરી શકો છો, એટલે કે તમે તમારી ફરિયાદ નોંધાવી શકો છો. તો આવી રીતની તમારી જે પ્રોવિઝનલ ફર્સ્ટ છે, વેટિંગ 1 છે અને વેટિંગ 2 છે એનું સોલ્યુશન થશે. અને જો તમારું રિજેક્ટ ગયું છે તો તમારે એપ્લાય ગ્રેવિયન્સમાં જઈને તમે તમારી અરજી નાખવાની રહેશે. જો મિત્રો તમને અમારો વિડીયો આ સારો લાગ્યો હોય તો અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકન દબાવી દો, જેથી આગળ આવનારી કોઈપણ આંગણવાડીની માહિતી, કોઈ પણ ભરતીની માહિતી તમારા સુધી વહેલા તકે પહોંચી શકે. આભાર.